ભરૂચના બળેલી ખો યુવક મંડળ દ્વારા 27,000 રુદ્રાક્ષના માધ્યમથી શ્રીજીની ઇકો ફ્રેન્ડલી પ્રતિમાનું નિર્માણ કરાયું છે. જૂના ભરૂચના બળેલી ખો યુવક મંડળ દ્વારા દર વર્ષે અનોખી રીતે ગણેશ મહોત્સવની ઉજવણી કરાય છે. આ વખતે ઇકો ફ્રેન્ડલી ગણેશજીની થીમ ઉપર રુદ્રાક્ષની મદદથી શ્રીજીની 10 ફૂટ ઊંચી ભૃગુ ઋષિના રૂપમાં પ્રતિમા બનાવવામાં આવી છે. 80 કિલો વજન ધરાવતી મૂર્તિનું માત્ર 18થી 20 હજારમાં નિર્માણ કરાયું છે. સૌપ્રથમ વાંસની પટ્ટી, કાગળ અને માટીમાંથી સ્ટ્રક્ચર ઊભું કરાયું હતું. ત્યારબાદ તેના ઉપર રુદ્રાક્ષ લગાવવામાં આવ્યા હતા, જેમાં ભરૂચના નવનાથને બિરાજિત કરાયા છે. બળેલી ખો યુવક મંડળ દ્વારા છેલ્લા 13 વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની થીમ ઉપર ગણેશ મહોત્સવનું આયોજન થાય છે. 12 વર્ષ પૂર્વે તેઓ દ્વારા પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ લાવવામાં આવી હતી, પરંતુ તે ખંડિત થઈ જતા શ્રદ્ધાળુઓની લાગણીને ઠેસ પહોંચી હતી, જેના પગલે તેઓ દ્વારા ત્યારથી જ ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરાઈ છે.
અમે બરીફો વિસ્તારમાં ગણપતિનું સ્થાપના કરીએ છીએ. છેલ્લા 13 વર્ષથી અમે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ. આ વખતે અમે ભૃગુ ઋષિ ના થીમ પર બનાવેલું છે, જેમણે ભરૂચની સ્થાપના કરેલી છે. અમે આ મૂર્તિ 27,000 રુદ્રાક્ષમાંથી બનાવેલી છે. એની ઊંચાઈ 10 ફૂટ છે, વજન લગભગ 80 કિલોની આસપાસ છે અને વાંસની પટ્ટી, કાગળ વગેરેનું સ્ટ્રક્ચર બનાવીને એના ઉપર રુદ્રાક્ષ ચોંટાડેલા છે. રુદ્રાક્ષ 27,000 વપરાય એ લગભગ 15,000ની આજુબાજુનો ખર્ચો થયો છે અને સ્ટ્રક્ચર 3-4 હજારની અંદર અમારે રેડી થઈ ગયું છે.